ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કનગામ ખાતે મહિલાની આબરૂ લૂંટવાના પ્રયાસમાં એક બની બેઠેલા પત્રકાર ઉપર ગંભીર પ્રકારનો ગુનો દાખલ થયો હતો, જેના જામીન મંજૂર કરવા માટે હાઈકોર્ટમાં પોતા હાઈકોર્ટે પણ જામીન અરજી ફગાવી હોવાના અહેવાલો સામે આવતા બની બેઠેલા પત્રકારોમાં પણ ખળભળાટ મચી ગયો છે. ભરૂચ જિલ્લામાં સવાર થતાં નવા પત્રકારો આઈડી કાર્ડ અને ગાડી ઉપર પ્રેસ લખી નીકળી પડતા હોય છે, તેવા પત્રકારો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કનગામ ખાતે બળવંત રાઠોડ નામના પત્રકારે મિત્ર સાથે ફરિયાદીના ઘરે પહોંચી તેણીના કપડાં ઉતારવા અને આબરૂ લૂંટવાનો પ્રયાસ કર્યો હોય તેવી ગંભીર પ્રકારની ફરિયાદ કાવી પોલીસ મથકમાં નોંધાઈ હતી. જે પ્રકરણમાં મહિલા પીએસઆઈ વૈશાલી આહિરે ગણતરીના કલાકોમાં જ બળવંત રાઠોડ અને તેના સાગરીતને ઝડપી પાડી જેલ હવાલે કર્યો હતો અને તે દરમિયાન તેણે જામીન જંબુસર કોર્ટ અને ડિસ્ટ્રિક્ટ કોર્ટ બાદ હાઈકોર્ટમાં પણ રજૂ કર્યા હતા, પરંતુ હાઈકોર્ટે પણ બળવંત રાઠોડની જામીન અરજી ફગાવી ના મંજૂર કરતા બની બેઠેલા પત્રકારોમાં પણ ભારે ખળભળાટ મચી ગયો હતો. અહીં ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં સવાર થતાં જ કઈ જગ્યાએથી રોકડી થશે એવા આશ્રયથી પોતાની ગાડી ઉપર પ્રેસ લખાણ કરી પત્રકાર હોવાનું રોફ ચાડતા નીકળી પડતા લોકોમાં ફફડાટ મચી જવા પામ્યો હતો.